બધાનો એક પ્રોબ્લેમ કોમન છે કે સ્વામી, કોન્સન્ટ્રેશન, ફોકસ નથી રહેતું. ક્યાંથી રહે? તું રાત્રે બબ્બે ત્રણ ત્રણ કલાક સુધી નેટફ્લિક્સ જોડે મિત્રતા રાખીને બેઠો હોય, ઓટીટી પ્લેટફોર્મ્સ ઉપર જા અને તારી પાસે સ્માર્ટફોન હોય ને એમાં નેટ હોય, તો સ્માર્ટફોન નેટ હોય જ, પણ એમ કે આવડી મોટી સ્ક્રીન વાળું તું ફોન ને દુનિયાભરની વસ્તુઓ તું અંદર જોતો હો, એ તારું ફોકસ અને કોન્સન્ટ્રેશન ક્યાંથી રહે? હું તો સ્પષ્ટ બધા વિદ્યાર્થીઓને સલાહ આપું છું, until you score extraordinary in standard twelfth, don't touch the smartphone. અડવાનું જ નહીં એને. સામાન્ય ફોન તમારે રાખવાનો, પેલો કીબોર્ડ વાળો. તમે એવું ભણો, એવી ડિગ્રી મેળવો, એક કક્ષાએ પહોંચો કે તમારા બર્થડેના દિવસે દસ દસ આઈફોન તો તમને ગિફ્ટમાં મળવા જોઈએ. પપ્પા અને મમ્મી પાસે કજિયા કરી કરીને શું આઈફોન લેવાના? કે પપ્પા, આઈ ફિફ્ટીન આવી ગયો છે, પ્લીઝ પપ્પા, આઈ ફિફ્ટીન પ્રો પ્લીઝ, એવા શું રડવાના? રોતલ શું થવાનું? કે કોમ્યુનિકેશન પપ્પા મમ્મી સાથે, તમે ટ્યુશનમાં જતા હોય, સ્કૂલે હોય, પપ્પા મમ્મી સાથે કોમ્યુનિકેશન, બીજા પાંચ દસ પંદર ફ્રેન્ડ હોય, બીજા તમારા પાંચ દસ ટ્યુશનના સર હોય, ઇત્યાદિ હોય. તમારે વિદ્યાર્થી અવસ્થામાં ચાલીસ પચાસ સાથે કોમ્યુનિકેશન છે, upper limit. Message and phone is fine. First I develop my career. એ તો એટીટ્યુડ જ રાખવાનો, પહેલા મારું લાઈફ તો મારે ડેવલપ કરવું જ છે. Next everything else and everything else will fall in line. પહેલા આ તમારું કેલિબર એકવાર એવું કરો એટલે તમને એવા આઈફોન ને એવા આઈપેડ ને એવું બધો કેટલોય કચરો બર્થડેમાં ને એમાં મળી જશે. તમારું કેલિબર એ થઈ જશે પછી. પ્રમુખ સ્વામી મહારાજ આ કહેતા કે સંયમ અને નિયમ રાખવાનો. દુનિયાભરમાં વિદ્યાર્થીઓનો આ પ્રશ્ન છે, ફોકસ અને કોન્સન્ટ્રેશન નથી રહેતું, અટેન્શન સ્પેન બહુ ઓછો થઈ ગયો છે because of over exposure to gadgets. તમામ વિદ્યાર્થીઓના જે સલાહ છે કે તમે તમારું ભવિષ્ય ખૂબ સુંદર કરી શકો છો. તમને ફોકસ કોન્સન્ટ્રેશનમાં ઓછું લાગતું હોય અથવા તો let me put it practical, if you are below ninety percent, you need a keypad phone rather than a smartphone. નેવું ટકાથી ઓછા આવતા હોય ને એટલે તમે વિદ્યાર્થી તરીકે you are a failure.
કોન્સન્ટ્રેશન અને ફોકસ ઇન્ક્રીઝ કરવા માટે આ કરીએ. કેટલું બધું ડિસ્ટ્રેક્શન તમે અંદર જોવો એ બધું પણ ડિસ્ટ્રક્શન, એટલે ડિસ્ટ્રેક્શન. કેટલું બધું જાણો જોવો એ બધું પણ ડિસ્ટ્રેક્શન. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, કોઈને શું ફોલો કરવાના? People must follow us. એ કેલિબરથી જ વિદ્યાર્થી અવસ્થામાં રહેવાનું. આ તો દિવસમાં દસ વાર ખોલે, પેલો શું કરે છે, તું શું કરે છે તું જો ને. પેલાનું ઇન્સ્ટાગ્રામ ખોલે ને પેલાનું ઇન્સ્ટાગ્રામ ખોલે ને પેલાનું ફેસબુક જોવે. ફેસબુકનું ચોખ્ખું ગુજરાતી શબ્દ તમને ખબર છે? ફેસબુકનો ચોખ્ખો ગુજરાતી શબ્દ પંચાત. Am I right or wrong? તો ફેસબુક ખોલો છો ને ગામની પંચાયત શું કામ કરો છો? આપણું કેલિબર ડેવલપ કરો ને. પેલા આ ખાધું, પેલા એ પીધું, પેલો આમ બેઠો, પેલા એ નવું પેન્ટ કે નવું શૂઝ પહેર્યા નવા, એ બધું આ બધા ફોટા અપલોડ કરે, તમે જોયા કરો. What nonsense! You are wasting your time, you are wasting your energy, you are wasting your positive attitude. Overall you are wasting your life. એક તો સિત્તેર એસી વર્ષનું જ જીવન છે, એમાં આવા બધા કચરામાં ટાઈમ કાઢી એનો કોઈ અર્થ જ નથી ને.